ઉપલેટા વિધર્મી શખ્સો દ્વારા ખુલ્લી છરી સાથે બાવલા ધમાલ મચાવવાનો મામલો બે દિવસ પહેલા અસામાજિક તત્વો વિધર્મી શખ્સો દ્વારા બાવલા ચોકમાં ખુલ્લી છરી સાથે ધમાલ મચાવેલ બાવલા ચોકમાં ખુલ્લી છરી સાથે ધમાલ મચાવતા હિન્દુ સંગઠનોમાં આક્રોશ હજારોની સંખ્યામાં લોકો ઉપલેટામાં રોડ ઉપર ઉતરી આક્રોશ વ્યક્ત કર્યો અને ઉપલેટા સજ્જડ બંધ રાખી ઉગ્ર વિરોધ કર્યો રિપોર્ટર ફિરોજ ચુણેજા ધોરાજી શિવરાત્રી રાત્રે જે ઉપલેટાના બાવલા જે ઘટના બની એ ઘટનામાં પોલીસ ખાતા એ જે સંપૂર્ણ પ્રમાણિકતા અને ઈમાનદારીથી જે કામગીરી કરી છે એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ સમસ્ત પોલીસ ખાતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આ સાથે મારે હિન્દુ સમાજને પણ કહેવાનું છે કે જ્યારે આવું કાંઈ પણ બને ત્યારે એકતા એકતામાં રહેજો એકતામાં જ અને એકતા છે બટેગે તો કટેગે જય શ્રી રામ ભારત માતા કી જય ગઈકાલે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં જીપે આક્ટ એક તો એકસો પાંત્રીસ મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી જેમાં પોલીસ દ્વારા બાવલા ચોકમાં મારામારીના આરોપીની શોધ અને ધરપકડ ચોવીસ કલાકથી ઓછું સમયમાં પૂર્ણ થતી હતી આમાં હવે કાયદેસર કાર્યવાહી ચાલુ છે અને આરોપી પોલીસની ધરપકડમાં જ છે હવે બધી ઉપલેટામાં સ્થિતિ શાંત છે હિન્દુ ઉપલેટા આજે બાવલા ચોક જેવા બાવલા ચોકમાં જ્યાં એમ બધી બધા સમાજના હોય છે અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજના લોકો ભેગા થાય છે હરેક સમાજના લોકો બેન સાથે આ ઉનાળાનો માહોલ આવે છે તો અહીંયા બેસવા માટે આવતા હોય ત્યારે આવા માહોલમાં ક્યાંક ને ક્યાંક કોઈક તમામે તમામ વેપારીઓનું એક એક છૂટ છે એક વેપારીઓ કરતા પણ વિશેષ જે બેનું દીકરીઓનો આ એક ચોક કહેવાય છે કે આ ચોકમાં ક્યારેય કોઈ ગંભીર બનાવ બનતો નથી એવા ચોકમાં આવા બનાવ બને છે ત્યારે આવા લોકોને ખરેખર શાન ઠેકાણે લેવા માટે થઈ હિન્દુ સમાજ આજે ભેગો થયો છે હું માનું છું ત્યાર સુધી દસ પંદર હજાર તો હું મિનિમમ કહું છું ત્યારે આ આવી ઘટના હવે ક્યારેય નહીં બને એવી તો અમને પણ ખાતરી બની છે કારણ કે હિન્દુ જાગી ગયા છે

એ મુખ્ય આરોપી એમને ગાડી અથડાવવાની હતી પણ અથડાણી નહીં સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાડી કરવા માર માર્યો ચાલક ચાલક ફેમિલી સાથે હતા એ રોંગ સાઈડ માં તો જે બાઇક ચાલક ભી ધર્મી છે છતાં પણ રિક્ષા ચાલકને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલક ને માર માર્યો ત્યાર પછી રિક્ષા ચાલક એનો પ્રત્યુત્તર આપ્યો તો એના મિત્રો બોલાવ્યા બાપ આખા ચોકની અંદર જે નીકળે એને છરી લઈ અને આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ અમે ઉપલેટા બાપ છીએ આવી દહેશત ફેલાવી અને મોટી મોટી ગાળો જે અહીંયા ફેમિલી જાહેર ચોકની અંદર કઈ ને કઈ કામ માટે આવ્યું હોય નાસ્તો પાણી કરવા માટે આવ્યું એનાથી નીકળી જવું પડ્યું બેનુ દીકરીઓ આવી પરિસ્થિતિ ઉપલેટાના જાહેર ચોકમાં બાપુના બાવલામાં આ ઘટના બનેલી છે અને આ ઘટના ખૂબ જ શર્મનાક છે